નમસ્કાર મિત્રો, તમારા ઉપર બહુ મોટું દેવું થઈ ગયું છે, તમારા ઉપર પૈસાનું લેણું વધી ગયું છે અને જો તમે દેવામાંથી મુક્ત થવા માગતા હોય, લેણામાંથી મુક્ત થવા માગતા હોય તો મિત્રો અચૂક આ ઉપાય કરશો તો તમે ગમે એટલું મોટું દેવું થયું હશે અને તમે કરજો ચડી ગયો હશે તો તમે તે કરજામાંથી મુક્ત થઈ શકશો. ઘણી વખત માણસોએ જરૂરિયાત કરતાં વધારે ખર્ચો કરે તો એ ધીમે ધીમે નાનામાંથી મોટું દેવું થઈ જાય છે. તમારે કોઈ વ્યસન હોય, તમારે કોઈ જરૂરિયાત કરતાં પણ વધારે પડતો તમે ખર્ચો કરો તો એ નાનામાંથી નાનો કરતાં કરતાં તે મોટું દેવું બની જાય છે. હવે કોઈને મસાલો ખાવો હોય, કોઈ વધારાની બહાર હોટલમાં જઈને કોઈ ચા પાણી નાસ્તો કરવો હોય, વધારાનો ખર્ચો તમે કરતા હોય તો સમજી લેવું તે બાકીમાં ખાવો એટલે તે ઉધારું થાય અને ઉધારમાંથી સીધું લેણું બની જાય અને લેણામાંથી દેવું અને બહુ મોટું દેવું થાય એટલે માણસ ચારે બાજુથી હારી જાય છે. હવે જો તમે પૈસાની બચત ન કરી હોય, પૈસાની બચત જો તમે ઘરમાં કરી હોય ને તો એ આપણો બીજો ભાઈ છે. ખરા સમયે બચત કરેલો પૈસો કામ આવે છે. ઘરમાં થોડા ઘણું દર દાગીના કે કંઈક પડેલી વસ્તુ હોય, પૈસો બચત કરેલો હોય તો અંત સમયે કોઈ કોઈ અર્જન્ટ સમયે કોઈ અચાનક કામ આવી જાય તે વખતે કામ આવે છે. પણ જો તમારે કારણ વગર દેવું થઈ ગયું હોય, મોજશોખ માટે દેવું થઈ ગયું હોય, તમારે ઘરમાં 10 જોડી કપડાં પડ્યા હોય અને તમે બીજા સીવડાવો તો એ વધારાનો ખર્ચો છે. તમારે કોઈ કારણ વગર કોઈ વ્યસન હોય, કોઈ ખોટા ખર્ચા કરતા હોય, જરૂરિયાત હોય 5 રૂપિયાની અને તમે 15 રૂપિયાની 20 રૂપિયાની વસ્તુ તમે ઘરમાં વસાવો છો તો તે વધારાનો ખર્ચો તે દેવું થઈ જાય છે, કારણ કે તમે બચત કરતા જ નથી. હવે આવા ખર્ચાઓ ઓછા કરવાના છે અને પૈસાની બચત કરવાની છે. મિત્રો, તમારો સમય વધુ ન લેતા ટૂંકમાં એક જ વાત કહી દઉં કે તમે કોઈ પણ ખેતી કરો, કોઈ પણ વાવેતર જમીનમાં વાવો એટલે તમે સવારે જ એનું ફળ નથી મળતું.
એટલે કહેવાનો સીધો અર્થ એ છે કે તમે બહુ મોટું દેવું થઈ ગયું છે, લેણું થઈ ગયું છે, તો સીધે સીધું તે તરત ઉતરી નથી જતું. એના માટે આપણે ધીમે ધીમે પૈસો જોડીને બચત કરીને સામેવાળાને આપવા પડે છે. લેણું કરજ કોઈને છોડતું નથી, કર્મ કોઈને નથી છોડતું. ભગવાન રામે જ્યારે બાલીનો વધ કર્યો હતો, એ જ બાલી બીજા અવતારમાં ભગવાન શ્રી કૃષ્ણનો પારધી બનીને વધ કર્યો હતો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કર્મ કોઈને છોડતું નથી. લેણું તમે કરો છો, કરજ કરો છો, દેવું કરો છો, તે અંત સમય તમારે ભરવું પડે છે. પણ બહુ મોટું લેણું થઈ ગયું હોય, કરજ થઈ ગયો હોય, તો મિત્રો જાગો ત્યારથી સવાર એક ધ્યેય બનાવો, એક લક્ષ્ય બનાવો, વ્યસનથી દૂર રહો, ખોટા કરજાઓથી દૂર રહો અને સવારમાં વહેલા ઊભા થાઓ ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારના પરોઢિયાના સમયમાં જો તમે જાગો છો અને તમે તમારા કુળદેવીને યાદ કરો, તમારા પૂર્વજ દેવને યાદ કરો, પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરો, જેને પણ તમે માનતા હોય એમને યાદ કરીને બસ તમે એટલું રટણ કરો, રામ નામનો જાપ જપો અને એવી પ્રાર્થના કરવાની છે સાચા હૃદયના ભાવથી, પવિત્ર ભાવથી, મન તન શુદ્ધ રાખીને એક જ ભાવથી પ્રાર્થના કરવાની છે. હે પરમ કૃપાળુ પરમાત્મા, મારાથી જાણે અજાણે ગમે એટલી ભૂલ થઈ હોય, તમે ક્ષમાના દાતાર છો, મારામાં સદવિચારો આપો અને મારામાં જે સંકટ આવ્યું છે, મારા ઉપર જે દુઃખનો દરિયો તૂટી પડ્યો છે, અચાનક લેણું થઈ ગયું છે, અચાનક કારણ વગર મારા ઉપર આ બહુ મોટો કરજો થઈ ગયો છે, એટલા માટે હે પરમ કૃપાળુ પરમાત્મા, હું તમને બે હાથ જોડી ત્રીજું મસ્તક નમાવીને તમને કોટી કોટી નમન કરું છું. મારા સઘળા દુઃખોનો નાશ કરો. મારા ઉપર સંકટ આવેલું હોય, મુશ્કેલી આવેલી હોય, લેણું થઈ ગયું છે, એની તમે મારા ઉપર દયા કરીને મને આ વિઘ્નમાંથી ઉગારો. તમારા કુળદેવી હોય, પિતૃદેવ હોય, પૂર્વજદેવ હોય, માતાજી, ભગવાન, ગુરુદેવ, જેને પણ તમે પ્રાર્થના કરો છો, પણ પ્રાર્થના શુદ્ધ ભાવની હોવી જોઈએ, પવિત્ર ભાવની હોવી જોઈએ. તો મિત્રો, આ પ્રાર્થના પરમ કૃપાળુ પરમાત્મા ચોક્કસ સ્વીકારે છે અને તમારા ઉપર અમી દ્રષ્ટિ કરીને તમને સદબુદ્ધિ આપે છે. મા લક્ષ્મીજીનો તમારા ઘરે વાસ થાય છે. કહેવાય છે ને કે જો તમારે ઓફિસે જવું હોય, ધંધે જવું હોય, કામકાજ જવું હોય, સ્કૂલે જવું હોય, કોઈ પણ જગ્યાએ તમારે બહાર જવું હોય, તો તમે સવારમાં જાઓ તો ટ્રાફિક ન હોય, તો રસ્તો ક્લીન જોવા મળે, તો ઝડપથી પહોંચી જવાય છે. પણ જો તમે જવામાં આળસ, વિલંબ કરો તો પછી અંદર ટ્રાફિક હોય, રસ્તો પણ ભરેલો હોય અને જવામાં બહુ લાંબો સમય લાગે છે. એટલા માટે સવારમાં તમે વહેલા ઊભા થઈ અને જો પરમ કૃપાળુ પરમાત્માની પ્રાર્થના કરો છો તો કુદરતની, પરમાત્માની દયા તમારા પર ઓટોમેટિક થાય છે. તમારા અંદર ધીમે ધીમે સકારાત્મક શક્તિ ઉદ્ભવે છે, સદવિચારો ઉદ્ભવે છે અને તમે કોઈ પણ કાર્યમાં મોટીનામાં મોટી સફળતા મેળવો છો અને ધીમે ધીમે તમે લેણામાંથી બહાર નીકળી જાઓ છો. બીજી કે કોઈ અંધશ્રદ્ધામાં જવું નહીં, ક્યારે ખોટા ખર્ચા કરવા નહીં, કોઈના બોલે, કોઈના તોલે, કોઈના મોજ શોખમાં જો તમે સેમ ટુ સેમ નકલ કરવા જશો તો ખોટા ખર્ચામાં ઉતરી જશો અને કોઈને આદે વાદે ચડીને તમારા ઘરનું, તમારું પોતાનું જીવન ટૂંકાવાની કે તમારામાં ખોટા ખર્ચાવાની કુટેવ પાડતા નહીં. બાળકોને શિક્ષણ આપો, પરિવારમાં હેમખેમ સકુશળ રહો એવી આશા રાખું છું. મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી.